જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. આજે તમે જોઈ શકો છો મારી ન્યૂ હેર સ્ટાઇલ. ઊંચા વાળ નાખી દીધા, ખરાબ લાગે મને ખબર છે, પણ હું હવે કપાવવાના જ છે એટલે નવી નવી હેરસ્ટાઈલ કરાવી લઉં. મારી મનમાં મનની મનમાં ન રહીએ એટલા માટે એકદમ થઈ ગયા છે તૈયાર ફટાફટ. और सब लोग हो रहे हैं तैयार क्योंकि आज आने वाले हैं मामा जी और मामी जी। બધા આવવાના.
આજ તારા વાઘા ઉડવા જવું છે. લગન છે ને નક્કી.
વાઘ હે એટલે
હવે થાય તારે હાચો પટે પટે વાંજણું ના પહેરે પટે કેસરી કલર નું ને
સતરંગો.
ચુંદડી ઉઠાઈ ગઈ છે, લુગડા આવે પટલાવા.
એમ.
હા, આજ વાઘા ઓરવા નિશાની.
એટલે શું હોય એમાં?
પેલા તારા વાઘેની શરૂઆત, એટલે તારા લગ્ન થાય ને ત્યારે ઈ પહેરવાના મામા દે ને ઈ વાઘા લેવા જાવું આજ. પછી હીવાવા દેશે, પછી ગમે એવા તું લવાવ મોંઘે મોંઘા, પણ ઈ રહ્યા ઈ પહેરું ને પહેરવા જવાનું છે.
ના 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 રે ના, એવું ઈ તમે થોડી નક્કી કરો કે હું શું
હા. તો અમે ઈ તો કરવો જ પડે ને, તો ઈને જ લેવા જતા કે ગણ.
લઉં લ્યો ભાઈ, સાચું નાખી.
હા હા.
કાં આ ઈ તો જોઈ લેશું શું પહેરું છું કે નથી પહેરતું.
ઈ પહેરવા પડે.
ચાય દે લે.
એ આ નથી પીધી? એ હા, લાલ માં ડાળો મીધે પીવું.
ચા પી લીધી છે મસ્ત. અને મામોની બધા આવે છે. એ આમાં જઈને શું કરે? એટલે ખાલી કપડાં જ લેવાનો હોય ને ફરે.
કપડા લીએ બધેની એક મન લીએ.
આપણે ચાર્જર લઈ લીધું છે એકચ્યુઅલીમાં. આ તો બીજો લઈ આવ્યો.
એટલે ઈ હીવાવાના હવે સમજે, પછી ઈ કે હીવાવું જાય ને તો વૈસા કે પછી કદાચ વિવાહ થાય હશે તાર નક્કી તો થશે જ ને.
કદાચ નહીં. શું કેવું રોબર્ટભાઈ?
હો, મજામાં.
મજા આવે તો. યોગેશ અંકલ?
हाँ जी।
कैसे हो?
अंकल बना दिया अभी आपने तो।
જાઓ જગદીશ અંકલ.
ઓહો, મજા દીકરા.
રીમઝીમ.
ઓ રીમઝીમ હો દીકરા.
તારા માટે સ્પેશિયલ ચાય મંગાવી.
ओह दिनेश कुमार, नया नया आज का दिन, नई शुरुआत आज की।
નાઈને આવ્યો કે નથી? નાઈને કન્ફર્મ નથી થતું હજી.
હે?
હા.
યોગેશ, તમે આ દુકાન બનાવી કે ભાઈ ગોદામ બનાવ્યો, કઈ ખબર નથી પડતી.
બે મિક્સ છે, કોમ્બો.
એ કેમ ગપા ઉડે રે?
અંદર તો બહુ.
ઓ
ગુફા કોઈને સાધના બાધના કરવી તો થઈ શકે.
આ તો ઓલો હોય, શું કે ખબર હે, ખજાના વાળું આવે છે.
ખુલ જા સીમ સીમ.
ખુલ જા સીમ સીમ. ઓ યાર.
રિમોટ થી હાલે, નાનેથી હાલે, બે થી હાલે.
આવજો ભાઈ, સાઈડ દેજો. જોજે એક્સિડન્ટ ના થઈ ગયો.
ના ના, કંટ્રોલર મારા હાથમાં છે ને. ક્યાંક લઈ જા, અહીંયા લઈ જા પાણી.
ખાલી ખાલી હાલી ગયા મારા ભાઈ, કોઈ હામો નથી આવવા માંગતો એટલે.
ઓફ રોડિંગ કરાવી.
હા, વગર ઓફરોડિંગ થાય, વગર ડ્રાઈવરે ગાડી હાલી જાય.
Off roading.
તો ફાઇનલી પહોંચી આવ્યા છીએ ભાઈ. માથે ચડ્યું છે. નવી થાર લીધી છે, બધા કોંગ્રેચ્યુલેશન્સ કહી દીધો.
Thank you, thank you ભાઈ.
<laughs> પેડા ક્યાં પેડા?
પેડા મંગાવ્યા છે.
નબળી પડે યાર આ થાર.
થોડી સ્પીડથી ચડાવી બસ.
હા હા.
આજ એક
શું કરવા આવ્યા તમે?
ભાભીજી આયા છે.
તારા કપડા
દુબઈ થી આયા છે.
આ તેડી આવે આજ બધે.
એમ?
લગ્નના કપડા લેવા.
ઓહો, ફૂલ તૈયારી હાલે રે.
ફૂલ છે.
લગન કેના છે ખબર?
હા, ઈ તો વાત છે હો ભાઈ.
હરખના તેડા.
ખાસ જમ્યું તમે? જમ્યું?
આયા તો આયા, પણ મંગળવારના તેડું હોય, બે મંગળવાર રહ્યું છે.
હા, નહીં રહ્યા હોય ને. એ વિવેક, ઓ છેલ્લે આ કાંક લઈ આવ્યું, કાઢતા કાઢતા ખરો. ઈ લઈ આવ્યું ને તઈ એને શરમ ના આવી.
ક્યાં રાખી?
હવે મેં કીધું અડધી પડી અહીંયા કોઈ નહીં ખાય કા લેતા જાવ તમે પાછી લેતા ના અડધી. મેં કીધું અહીંયા કોઈ નહીં ખાતા, તમે પાછા લેતા જાવ. તો ઈ કે અડધી લઈ જતા શરમ આવે.
ઘરેલી લઉં આવી તો બધી તો ખાવા લઉં, અડધી હે ઘૂમે તો કિંમત જ કરે ને.
આવો.
એ આવો.
ઓ, આ બધા સમાજ આખી આવી ગઈ છે.
આ ટમેટાનું શાક હતું ને એટલે નહીં ખાધો બચારા.
આવો મામી, કેમ છો?
એટલે ખાવા આવ્યો બહુ.
આવો માસી.
ઈ ટમેટાનું
બધા આવી ગયા?
તાર ભાઈ વાઘા વરવો હોય તો
હા હો. આવું તો પડે.
એટલે જ ને.
જમ્યું?
મામી કોરા નમે કાંઈ બા.
ઈ તો હવે.
મામીના ખીચામાંથી નીકળે એટલે આવવું પડે.
એ વિજય.
હા.
આ તો ઘણું ઘણું ખાવાનું, ઘણું ઘણું લેવાનું. ત્યાં કેમ પાકો હોય.
ટુવાલી પસંદ.
બરોબર.
હા.
ટુવાલ ખપે.
એટલે હલાતો નથી, આનો નીચો નથી નમાતો. ઉઠો ને, ડબલું નથી એટલે ઘણું ખાધું.
બીજું લેવા એટલે ધટવા લેવા જશે ને.
હા, લેજો બધો સારો સારો.
ના, ટુવાલ પસંદ ના આવ્યો તો ઈ આ ટુવાલ તમે પસંદ નથી આવતો તો હવે કે ને Viju mata નું એમ તો થઈ જ ખપશે ને.
હા હો.
પસંદ ના આવ્યો તો ના લીધો. એક રહું ગયો.
ભલે.
પ્રતાપ.
બજારમાં જતા રહી.
Lagan ni taiyari હાલે હે ફૂલ મારા. ઓવે, લે લે, ઝપાટે ખરીદી કરો, મોડો થાય.
હા, આધે પહોંચાઈ ભાઈ.
મને તકડે, મને મોડો થાય. વૈશાખ આવે ને ઝપાટે.
હા, એ વાર છે, વાર. શું ભાગો થયો છો?
ના ના હો. ફૂલ તૈયારી હાલે રહી આપણા લગનની. હજી તૈયારી હાલે, પછી હજી તો વૈશાખ આવવા દે. આ તો શું મોરથી બધું ભેગું કરવું પડે, તૈયારી તો પેલા
તારી ખરીદી કરવા આયા.
હા.
નક્કી કે ને પણ અત્યારથી આ.
વાઘા લેવા એ એટલે એવું જરૂરી હોય, નક્કી હોય એટલે પણ એમ લેવે લે અત્યારે એમ.
વિજાના મમ્મી આયા હતા અને બેન આયા, તો એમ કીધું કે વિજાન વાસણ ધોડાવે રાતના. ખાઈ તો ખાતો છે નહીં રોટલી, પણ વાસણ ધોડાવે.
સાચું શું કીધું? સાચું શું કીધું ઈ કે મને.
સાચું એમ કીધું કે મેં કીધું વિજાન લગ્ન ક્યારે છે?
હા.
તો એમ કીધું કે વાઘા લેવા આયા જી, આ વૈશાખ વિજાન લગ્ન છે, તો બધા ડાન્સની પ્રેક્ટિસ કરી આવતા.
ના ના, ક્લાસીસ રાખે તો બધાને પ્રેક્ટિસ કરાવશો આપણે.
કોણ કરાવશે?
પ્રેક્ટિસ કરાવવાની અત્યારે બધા પેણે.
એવું છે. ફ્લેશ લાઇટ તો કર. ફ્લેશ લાઇટમાં હું કાળો આવીશ, નકર હું ધોળો કરીશ. આને ઓરિજિનલ.
આ તો મુદ્દા ઉપર આવે ને ભાઈ.
હા ભાઈ.
હા, બધાને લગ્ન થાય.
હા ભાઈ.
તો
ક્યાં મેં પડતું નથી મારા ભાઈ. હું રોજ એવો લગાવું સનસ્ક્રીન.
ના ના, કહું થઈ ગયા છે ભાઈ તારું.
સાંભળ તો ખરી, મેં મહારાજને પૂછ્યા કરે મહારાજ લગ્ન નતા શું કરવું છે?
હા.
મહારાજ બીજે ગુજરી ગયો.
હા મારા ભાઈ, આને હવે હાલે તને ખબર વાવડ.
શું હાલે? પૂરો થઈ ગયો ને, આ પૂરો થઈ ગયો ને મારા ભાઈ.
હા, પ્રતીક.
કાલે થાય ને આ મૂછ મુંડાઈ નાખું કાલે થાય તો.
પણ હોવી તો જોઈએ ને.
આ છે મારા ભાઈ.
આ છે.
બસ જે દિવસે થવાની ને એ દિવસે જો ભાઈ આ કે ને તો તો મજા પડી.
એ દિવસે તો મારા છોરા થઈ હતા.
તો નીકળી ગયા છીએ અને અહીંયા ઘસઘસાટ ચાલુ છે ભાઈ. વ્યસન મૂકી દો, ખોટું વ્યસન ના કરાય.
હું એકલો જ ખાઉં છું એવો.
એવું જ છે ભાઈ. હવે એકદમ તૈયાર થઈને હવે નીકળી ગયા છીએ મોગલમાં તરફ. ફટાફટ દર્શન કરતા આવી અને પાછી ખપે બંનેની ગાડી, એટલે આ ટાઈમિંગ વાળું જે હોય ને એ મને સમોરું સેટ નથી. પહોંચી આવ્યા હતા ભાઈ. લાલો ફ્રી હતો તો મેં કીધું લાલા હાલ. લાલો તો ના પાડતો નથી કોઈ દી હાલવાની.
મફતમાં આવવાની ના પાડવાની નહીં.
હા.
શરમાતા જ નથી મફતમાં.
પરીક્ષા પૂરી થઈ ગઈ લાલા?
હવ.
અરે મને એમ કે કાકુ સાચી બાજી પરીક્ષા હશે, આ તો કસોટી વાળી પરીક્ષા હતી, તો શું ઘરના રોકી બેઠા હતા આવડે ગઈ વખત?
બેઠે પાસ થવાનું હતું.
આમાં શું આમાં પાસ નતું થતું?
પાસ તો થવું જ.
તો
તો એ વાંચો તા બેન.
ગઈ વખતે અમે આવવાના હતા, મેં કીધું હાલ લાલા, તો કે મારી પરીક્ષા છે. મેં કીધું કઈ એ પરીક્ષા હશે? ને આજે તો અમે પરફેક્ટ એકદમ આરતીના સમયે પહોંચીએ અહીં. અહીંયા આરતી તમે ખાલી એકવાર લાવો લેજો આરતીનો, મજા જ આવી છે. આજે વહેલા આવી ગયા ને તો ઘણી હતી પબ્લિક. હર વખતે આપણે થોડાક લેટ આવી. તીખી જ રાખજો અને ફૂલ તીખી કપશે. હા.
કેટલા વારી?
ધુમાડા નીકળી આવે છે.
ચના યાદ જ.
લાલ, તારે તીખી કે?
આપણે મીડિયમ.
કરાવ ને તીખી.
હા ભાઈ, તારી તીખી
મારે નથી ખાવી ભાઈ. આ ભાઈ ને ઘરે ખાવા નથી એટલે અહીંયા ખાય. વિયરો જશે ને? હે લાલ, તારે વિયરો જ છે? હે, બધા નાખી જ દે જેટલું હોય એટલું. ટમેટો એક ભેગો દઈ દેજો.
ટમેટો એક બે
ફ્રી આવતા હોય એટલે
બે મફતમાં આપો એટલે આપી દો.
હા.
કાકાને ચટપટી હવે ના ખવાય.
બોલ, તીખી બનાવવાની.
હજી તો તીખી બનાવી હતી.
મારી દેવાની એવી હતી તીખી હલાઈ.
ધુવાણા નીકળ્યું.
હો.
કાકાને મેં કીધું ધુવાણા નીકળી આવે છે, એ બનાવી સાચી એવી જ બનાવી દીધી. બોલ, હવે આ બેને વિયારો થઈ ગયો હે. લાલા, હવે કચરો ખાવાનો હે ભાઈ?
કચરો મને એમ કે કેવી હશે આમ.
બહારનો કચરો નહીં ખાવાનો. મારા કણેથી કાંઈક શીખો, ઓછો ખાવાનો બહાર, શરીર બને માણસ જેમ. શું ફોન માથે ફોન કરે રાખતા હશે? ખબર હે અમારે જવું હોય તમારે.
મોડો થતો.
ઓ તમારે જાઓ, પણ તમે વગર પાલટી કાં થશે નહીં.
સવાલ જ નહીં ને ભાઈ.
શું સવાલ નથી, ચાલુ થવું ગયું, જા ખાઓ.
ચાલુ ના થાય ને, એન્ટ્રી જો પછી થશે ભાઈ.
થયા વેલા એન્ટ્રી.
સવાલ જ નહીં ને.
બ્રેક રાખી દીધો અત્યારે, કાંઈ વગર નહીં થાય ચાલો.
ખાવા ચાલ થવું કો સડતી બોલી ભાગવું ગઈ હશે. લાડો પરવાનો હું રહ્યો હશે.
પછી થઈ એન્ટ્રી માં એ તો ખાવાનું ચાલુ જ હશે એન્ટ્રી આવો.
લાડો હું રહ્યો હશે, ખાવાનું ભલે ચાલુ રહ્યો. તો ફાઇનલી માયાબેન પાર્ટીમાંથી આવી ગયા છે રિટર્ન. કઈ મજા આવી માયાબેન?
જોરદાર પાર્ટી હતી. એટલે ઈ કે એન્ટ્રી ઈ કે જોવા ના જડ્યા બસ.
ઓહો,
આજ મોડો થઈ ગયું. આમ તો મજા આવી. ઉપર સ્ટેજ માથે ગયા, મસ્ત જમ્યા.
હે, જમવા જ ગયા તો તમે તો.
હા, જમવાનું છે. હવે તો નકા હોય ગા તે જમવાનું ચાલુ તો બધા જમતા હતા.
તો બસ હવે Vlog કરી દઈએ પૂરો, સુઈ જાય. એવો Vlog જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને જેને સબસ્ક્રાઈબ નહીં કરે તો ફટાફટ કરતા આવજો. જય શ્રી રામ.
જય શ્રી રામ.